2027ની ચૂંટણી હોય, આવનાર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને રાહુલજી જ્યારે લોકસભામાં એમ કહેતા હોય કે અમે 2027માં ગુજરાતમાં તમને હરાવીશું, તો એના ભાગરૂપે એમણે ખૂબ ગંભીરતા લઈને આજે નાનામાં નાના કાર્યકરને જે કોંગ્રેસની એક ડેમોક્રેસી, એક લોકશાહીની જે પ્રણાલિકા હતી કે કોંગ્રેસમાં સૌને બોલવાનો પોતાનો અવાજ હોય એ ઉઠાવવા માટેનો સ્વતંત્ર અધિકારો આપેલા છે અને કોંગ્રેસ લોકશાહીને માને છે, ત્યારે એમણે બ્લોકના પ્રેસિડેન્ટથી કરીને તમામ લોકોને સાંભળ્યા છે અને આવનાર સમયની અંદર જ્યારે પોતે જ એક નેતા તરીકે જે નિર્ણય એમને લેવાનો છે, એમણે જ્યારે મંચ ઉપરથી આ વાત કરી હોય ત્યારે હું માનું છું ત્યાં સુધી કોઈ નેતાઓ કે નીચેના કાર્યકરો ભારતીય જનતા પાર્ટી સાથે વ્યક્તિગત સ્વાર્થ કે અન્ય રીતે કોઈ રીતે સંબંધો રાખીને પાર્ટીને નુકસાન કરતા હોય, ચૂંટણીમાં ઉમેદવારોને નુકસાન કરતા હોય અને એના તમામ પુરાવા મળતા હોય તો હું માનું છું ત્યાં સુધી રાહુલજીએ જે કાંઈ વાત કરી એના પગલાં ચોક્કસથી લેવા જોઈએ. હવે એ ટીમ અને બી ટીમનું વર્ગીકરણ કરવાની જવાબદારી પ્રદેશના અને એઆઈસીસીના નેતાઓની છે. અમારા ધ્યાનમાં જ્યાં પણ ભૂતકાળની અંદર આવ્યું કે ત્યાં અમે ધ્યાન દોર્યું છે અને ભવિષ્યમાં પણ અમારા ધ્યાનમાં કાંઈ આવશે કે આ લોકોની આ પૈકીની પ્રવૃત્તિ છે અને એમને કદાચ એ પૈકીનું કરશે તો આવનાર સમયની અંદર જે પક્ષ વિરુદ્ધની જે પ્રવૃત્તિઓ છે એના ઉપર ક્યાંક ને ક્યાંક લગામ આવશે.